જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે આજે લેવાયેલી પ્રિલિમિનરી પરીક્ષા કોમર્સ એટલે કે વાણિજ્ય પ્રવાહ ધોરણ 12ના વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના વિભાગ A અને બી ઉપર ચર્ચા કરવાના છીએ. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. બીજું તમને કહી દઉં મિત્રો, જેમને વિકલ્પની અંદર અને એક માર્ક્સની અંદર કેટલા જવાબ આવ્યા છે એ તમે મને કોમેન્ટની અંદર જણાવજો, જેથી કરીને મને ખ્યાલ આવે કે તમારા કેટલા વિકલ્પો છે એ સાચા છે. વિભાગ એની અંદર પહેલો પ્રશ્ન છે, સંચાલનના કાર્ય વિસ્તારો કેટલા છે? જવાબ આવશે 4. બીજું, જ્ઞાનને અમલમાં મૂકવાની સરળ પદ્ધતિ એટલે શું? જવાબ આવશે મિત્રો કળા. ત્રીજું, ધંધામાં નિર્ણયો લેનાર અને તેનો અસરકારક અમલ કરનાર તાલીમ પામેલ અનુભવી અને નિષ્ણાંત વર્ગ જે કાર્ય કરે એને શું કહેવાય મિત્રો? સંચાલન. ચોથું, વૈજ્ઞાનિક સંચાલનના વિચારધારાના પ્રણેતા કોણ છે? જવાબ આવશે ફ્રેડરિક ટેલર. પાંચમું, આયોજનમાં નક્કી કરેલ ધ્યેયને પાર પાડવા સંચાલકો જે નિર્ણયની વ્યૂહરચના નક્કી કરે છે તેને શું કહેવાય મિત્રો? નીતિ. છઠ્ઠું, આયોજન ભવિષ્ય સાથે સંબંધ ધરાવે છે, તેથી તેમાં શું રહેલું હોય છે? જવાબ આવશે અનિશ્ચિતતા. સાતમું, કર્મચારીઓ ધંધાકીય એકમની શું છે? જવાબ આવશે અમૂલ્ય મિલકત. આઠમું, નેતૃત્વના અમલ માટે શાનું અસ્તિત્વ હોવું જરૂરી છે? જવાબ આવશે તાબેદારો. નવમું, નીચેનામાંથી કયું કાર્ય અંકુશનું નથી? જવાબ આવશે ઉદ્દેશો નક્કી કરવા. અને દસમું, સંચાલનનું અંતિમ કાર્ય કયું છે? જવાબ આવશે અંકુશ. અગિયારમું, રોકાણ અંગેના નિર્ણયો એટલે? જવાબ આવશે મૂડી બજેટિંગ. બારમું, સંપત્તિના મહત્તમીકરણનો અભિગમ કયા ખ્યાલ ઉપર આધારિત છે? જવાબ આવશે રોકડ પ્રવાહ. તેરમું, ટ્રેઝરી બિલ ભારત સરકાર વતી કોણ બહાર પાડે છે? જવાબ આવશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. ચૌદમું, ટ્રેઝરી બિલની મુદત કેટલી હોય છે? જવાબ આવશે 182 દિવસ. પંદરમું, બ્રાન્ડિંગનો મુખ્ય ઉદ્દેશ કયો છે? જવાબ આવશે હરીફોની પેદાશની પોતાની પેદાશ અલગ બનાવવાનો. સોળમું, પેદાશ વિશેની બધી માહિતી સવિસ્તર કોણ દર્શાવે છે? જવાબ આવશે લેબલ. 17મું, રાષ્ટ્રીય કક્ષાના આયોગના હુકમથી અસંતોષ હોય તો કઈ કોર્ટમાં પુનઃ વિચારણા માટે ફરિયાદ બિલ કરી શકાય છે? જવાબ આવશે સુપ્રીમ કોર્ટ. 18, ભારતમાં આવેલું જાહેર એકમ લોક અદાલત યોજે છે? જવાબ આવશે ભારત સંચાર નિગમ લિમિટેડ. 19, જાહેર સાહસોની માલિકીને સંચાલન ખાનગી એકમોને સોંપવાની પ્રક્રિયાને શું કહેવાય? ખાનગીકરણ. અને 20મું, જાહેર ક્ષેત્રના એકમો પોતાની મૂડીનો કેટલોક ભાગ જાહેર જનતાને ખરીદવા માટે ઓફર કરે છે, એને શું કહેવાય મિત્રો? મૂડી વિનિવેશ. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે વિભાગ એ ઉપર. હવે આપણે ચર્ચા કરશું વિભાગ બીના જવાબ ઉપર. પણ ફરી પાછું તમને યાદ દેવડાવી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. 21મો પ્રશ્ન હતો, આઈઆઈએમનું વિસ્તૃત રૂપ. જવાબ આવશે ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ. 22મું, પેદાશ મિશ્રમાં કયા કયા ગુણધર્મોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે કદ, આકાર, રંગ, વેચાણ ખાતરી, ગુણધર્મો વૈવિધ્યકરણ અને વેચાણ પછીની સેવાઓ. 23, આયોજન કયા કયા ક્ષેત્રમાં જોવા મળે છે? તો જવાબ આવશે સામાજિક, રાજકીય, ધંધાકીય એકમ, રમતગમત, ધાર્મિક વગેરે. 24, ધ્યેય કોણ નક્કી કરે? જવાબ આવશે આયોજન. અને કોણ તેને અસરકારક બનાવે? જવાબ આવશે વ્યવસ્થા તંત્ર. 25, શેરહોલ્ડરને ડિવિડન્ડ કયા સ્વરૂપે ચૂકવી શકાય છે? જવાબ આવશે માત્ર રોકડ કે ચેક દ્વારા. 26, મુંબઈ શેરબજારની સ્થાપના ક્યારે થઈ? જવાબ આવશે 9 જુલાઈ 1875. 27, પ્રસિદ્ધિનો અર્થ આપો. તો જવાબ આવશે પ્રસિદ્ધિ એવો બિન વ્યક્તિગત માહિતી સંચાર છે જે ચૂકવણું કર્યા વગર સમૂહ માધ્યમ દ્વારા કરવામાં આવે છે, જેમાં ધંધાકીય એકમ કે ધંધાકીય એકમની પેદાશ વિશે જણાવવામાં આવે છે. 28, બીઆઈએસની કામગીરી જણાવો. ઔદ્યોગિક એકમનું વર્ગીકરણ કરવું. CU2S એટલે કે એનું વિસ્તૃત રૂપ Consumer Unity and Trust Society. અને 30, વિદેશી હુંડિયામણ માટે ભારતમાં કયો કાયદો અસ્તિત્વમાં છે? જવાબ આવશે FEMA, FEMA. Okay મિત્રો, આ આપણે ચર્ચા કરી આજે લેવાયેલા વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનના પ્રશ્નપત્રના વિભાગ એ અને બી ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નપત્રના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.